ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જય રણછોડ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો તમે અત્યારે મારા મંદિરના મહાદેવના દર્શન કર્યા, તમે જોયું, બહુ સરસ દર્શન. શિવરાત્રિ આવી રહી છે તો બધા લોકો હર હર મહાદેવ લખી દો, જય ભોલે ભંડારી. તો મિત્રો, અત્યારે સવારના 10 વાગ્યા છે અને હું જઈ રહ્યો છું મારા કાકાના છોકરાની દુકાને, જે દુકાનનું નામ છે અજય કંગન સ્ટોર. એની દુકાન ઉપર વાઈફાઈ નાખેલું છે, તો મારે વિડીયોનું થોડું કામ છે એટલા માટે એની દુકાને હું જઈ રહ્યો છું. એનું નામ અમિત છે, મારા ભાઈ છે, મારા કાકાનો છોકરો. તમે જોઈ શકો છો આ અમારું મંદિર છે. આ રીતના 24 કલાક કીર્તન થાય છે. જો આ રીતે કીર્તન થાય છે, રાધેશ્યામ સીતારામ. પૂજારીજી જય હો,
જય હો, જય સિયારામ.
જય સિયારામ, આ પૂજારીજી છે એના, તમે જોઈ શકો છો. તો ચલો જઈએ અમિતની દુકાને. આ મારો બહારનો ગેટ તમને ખબર જ. અમિતની દુકાને જઈ રહ્યો છું. મારા મિત્ર મળી ગયા રાહુલ, એમની એક્ટિવા ઉપર છું. તો અમિતની દુકાને આવવા નીકળેલો મારો ભાઈબંધ જે રાહુલ છે એ મને આગળ ઉતારી ગયો એક્ટિવા ઉપર. તમે જોઈ શકો છો આપણે અમિતની દુકાને પહોંચી ગયા છે. આ છે અજય કંગન સ્ટોર, આપણા કાકાના છોકરાની દુકાન, કટલરી કોસ્મેટિકની દુકાન છે. આ છે અમિતભાઈ આપણા. શું કહો છો અમિતભાઈ?
બસ શાંતિ.
આ છે આપણા જગાભાઈ, કેમ છો? આ રમતા જોગી છે અમારા, રમતા જોગી. હવે જોઈ શકો છો ટોટલી લેડીઝ આઈટમ મળી જશે, બંગડી હોય, કટલરી કોસ્મેટિક હોય, ટોટલી જોઈ શકો છો તમે. ઓઢણીઓ પણ મળી જશે, બધું મળી જશે, બંગડીઓ પણ મળી જશે, આ ઘર વપરાશની વસ્તુઓ પણ મળી જશે.
બંગડીઓ મળી જશે એમ કે?
લગ્નની સિઝન છે, માતાજીના દર્શન કરો. ઓહો હો, જોરદાર રાધા કૃષ્ણ ભગવાનનો ફોટો. આ હું છું, તમે જોઈ શકો છો. આ જે સ્ટેશન રોડ છે, police station road, railway station road, તમે જે કહો એ, જૂની સંસ્કૃત પાઠશાળાની બાજુમાં આપણી અજય કંગન સ્ટોર. ઠીક છે, જરૂરથી વિઝિટ કરો. હા, તો અત્યારે અમિતની દુકાને બેઠો છું. રોજ જ્યારે બી સમય મળે ત્યારે અમિતની દુકાને આવું છું, અજય કંગન સ્ટોર.
એનું વાઈફાઈ જે છે અહીંયા આગળ એની દુકાનમાં વાઈફાઈ નાખેલું છે, તો વાઈફાઈની સ્પીડ વધારે આવે એટલા માટે હું વિડીયોનું કામ અહીંયા આગળ કરવા આવું છું અને થોડું ઘણું બેસવા આવું, થોડું હસી મજાક કરીએ, મજા આવે, થોડો ટાઈમ નીકળી જાય, એમનું બી કામ થાય, અમારું બી કામ થાય. તો અત્યારે અમીરની દુકાને બેઠો હતો અને મારો એક ફ્રેન્ડ છે કાલુ, એનો ફોન આવ્યો કે ઠાસરા જવું છે, થોડું કામ છે. તો કાલુ આવી ગયો છે, તમે જોઈ શકો છો, આ છે કાલુ. જઈએ છે, એક્ટિવા આવી ગઈ છે, તો ચલો જઈએ ઠાસરા. ઠાસરા આવ્યા હતા, ઠાસરામાં તાલુકા કચેરીમાં થોડું કામ હતું, પતી ગયું. હવે તો પાછા રિટર્ન જઈએ છીએ. ત્યારે અમે ડાકોર પાછા આવી ગયા છીએ ડાકોરમાં, અને કાલુ છે મારી જોડે. અમારા એક ગેસ્ટ આવ્યા છે અમદાવાદથી કાલુના, તો અમે લોકો રણછોડજી એમને દર્શન કરાવીશું મંદિરે, ગોટા બોટા ખાઈશું. તો ચલો જઈએ મંદિર બાજુમાં. તો અત્યારે રણછોડજીના દર્શન કર્યા અને અમારી જોડે ગેસ્ટ છે, એમને ગોમતી ઘાટ ફરવા માટે લાયા છે. હવે થોડી વારમાં ગોટા બી ખાવા જઈશું. જય રણછોડ સાહેબ.
એમ કરે છે, નીકળી જાય ગાડી એનઆરએસ લઈને.
તો અત્યારે ગોમતી ઘાટ ઉપર ગોટા ખાધા અને ગેસ્ટ છે, અમારી પાછળ ગાડી આવે છે, એમને અમે અમદાવાદના જે રોડ ઉપર મહુધા ચોકડી છોડવા જઈએ છીએ. હા, રસ્તો પહોળો કરે છે ને.
હા, તો કઈ કરે છે? તું કહે છે કે નહીં એવું નથી તો ગનેરું પૂરું કરશે ને હવે.
હા, અમારી જોડે જે ગેસ્ટ હતા એમની ગાડી અહીંથી નીકળી ગઈ છે. ગાયવાડા બાજુથી મહુધા બાજુ એમને જવાનું છે અમદાવાદ. તો અત્યારે પાછો હું જઈ રહ્યો છું અમિતની દુકાને, થોડું વિડીયોનું કામ કરીશ. આખો દિવસ કાલોની જોડે હતો, હરવા ફરવાનું થઈ ગયો, ફોટા ખાધા, રણછોડજી દર્શન એ બધું, પાછા બી કામ થઈ ગયું. ડાકોરની મોજ કરીએ છે, મોજ ડાકોરની. હો હો, એનું ધામ આ ડાકોર ધામ. આનંદ આવી રહ્યો છે પાછળ બેઠા બેઠા. તો અત્યારે અમિતની દુકાને સાંજે રિટર્ન આવ્યો. બજારમાંથી દાબેલી લાયા, ખાધી, દાબેલી ખાધી. બસ આખો દિવસ પૂરો થઈ ગયો. અત્યારે જઈ રહ્યો છું રિટર્ન આપણા મંદિરમાં, નરસિંહ મંદિરમાં. તો અમિતના દુકાનેથી હું મારા નરસિંહ મંદિર આવી ગયો છું અને અમારા નરસિંહ મંદિરમાં 8 વાગે, અત્યારે 8:30 વાગે મંદિર બંધ થવાનું છે. તો અત્યારે બધા કીર્તન થાય છે અમારા નરસિંહ મંદિરમાં. અત્યારે બધા કીર્તન કરી રહ્યા છે, કીર્તન. તો આવી ગયો છું મારા નરસિંહ મંદિર, મારા બેડ ઉપર. હવે સૂઈ જઈશું.